નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો મોદી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે હું કોઈથી ડરતો નથી. પીએમ મોદીએ બાલાઘાટની અંદર જનસભાને સંબોધન કર્યું હતું અને આ દરમિયાન તેમણે કહ્યું છે કે આજે દેશના વિવિધ ભાગોની અંદર નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આજથી ક્ષેત્ર નવરાત્રિનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. હું આપ સૌને નવા વર્ષની અને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમણે આગળ કહ્યું છે કે મોદી મહાકાલનો ભક્ત છે. મને દેશ વિરોધી તાકતનો ખતમ કરતા આવડે છે, એટલે કે દેશ બહારની જે પણ તાકાત આપણી ઉપર કોઈ પ્રેશર કરશે તો એને પણ ખતમ કરતા આવડે છે ને હું કોઈની ધમકીથી ડરતો નથી, જેવું પણ મોટું નિવેદન પીએમ મોદી દ્વારા આજે આપવામાં આવી રહેલું છે. ત્યારબાદના જરૂરી સમાચારની અંદર આગળ વધીએ તો ડુપ્લિકેટ તેલની ફેક્ટરી ઝડપાઈ આવી છે. મળતી માહિતી મુજબ વલસાડમાંથી ડુપ્લિકેટ તેલની ફેક્ટરી પકડાઈ આવી છે, જેમાં બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને તેલનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું, જેના માટે પોલીસ દ્વારા 3થી 4 દુકાનની અંદર તપાસ કરવામાં આવી છે, જેમાં મોટી માત્રાની અંદર ડુપ્લિકેટ તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ પણ હાથ ધરી છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો આધારકાર્ડ અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરી દેવામાં આવી છે. યુઆઈડીએઆઈ દ્વારા આધાર અપડેટની સમય મર્યાદા ફરી એકવાર વધારવાની જાહેરાત કરી છે. આધારકાર્ડ ધારકો 14 જૂન 2024 સુધી મફતની અંદર આધાર કાર્ડની અંદર ફેરફાર કરી શકે છે. આ સેવા માટે my Aadhaar portal ઉપર જઈને તમે સુધારા વધારા કરી શકો છો અને જો તેઓ તેમના આધાર કાર્ડની અંદર કોઈ પણ ફેરફાર કરવા માંગે છે તે તમામ લોકો આ તકનો લાભ લઈ શકે છે. અને હવે તમે 14 જૂન 2024 સુધી મફતની અંદર તમારા આધાર કાર્ડની અંદર ફેરફાર કરી શકો છો અને તે માટે તમારે my Aadhaar portal ઉપર જઈને ત્યાં તમારે સંપૂર્ણ માહિતી અપડેટ કરવાની રહેશે, જે બાદ તમારું નવું આધારકાર્ડ તમારા ઘર સુધી પહોંચી જશે. તે ઉપરાંત મતદાન વધારવા માટે નવો પ્રયોગ પણ કરવામાં આવી રહેલો છે. મતદાન વધારવા માટે હવે નવો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. મહિલા મતદારોને મુખ્ય ચૂંટણી અધિકારી ગુજરાત દ્વારા મતદાન માટે આમંત્રણ આપતો પત્ર પણ આપવામાં આવ્યો છે. સહકુટુંબ મતદાન કરવા માટે આમંત્રણ પત્ર મોકલવામાં આવી રહેલું છે અને 20 લાખથી વધુ મહિલાઓને આ આમંત્રણ પત્ર પણ મોકલવામાં આવ્યું છે અને આમંત્રણ પત્રિકા અત્યારે સોશિયલ મીડિયાની અંદર પણ વાયરલ થતી જોવા મળી છે.
એ સાથે જ ફ્લિપકાર્ટ ઉપરથી હવે થશે બસ બુકિંગ. હવેથી તમે ફ્લિપકાર્ટની અંદર બસ ટિકિટની બુકિંગ પણ કરી શકો છો. ફ્લિપકાર્ટ આ નવી સેવાઓ શરૂ કરવા જઈ રહી છે. ફ્લિપકાર્ટે રાજ્ય પરિવહન નિગમ અને ખાનગી એગ્રીગેટર સાથે કરાર કર્યા છે. હાલની અંદર આ સેવાઓ બેંગ્લોર, ચંદીગઢ, દિલ્હી, જયપુર, ઇન્દોર, અહેમદાબાદ, હૈદરાબાદ, મુંબઈ અને ચેન્નઈની અંદર ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર નજર કરીએ તો દીકરીઓ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા બે નવી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અહેમદાબાદની અંદર ઘાટઘોડિયા વિસ્તારથી જ્ઞાનંદા હાઈસ્કૂલથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો છે, જેમાં નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને 50,000 રૂપિયા સુધીની સહાય તેમજ નમો લક્ષ્મી વિજ્ઞાન સાધના હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ માટે કુલ મળીને 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ આ બે નવી યોજનાઓ દીકરીઓ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જારી કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો સુરતના વીઆર મોલને બ્લાસ્ટ કરવાની ધમકી પણ આપવામાં આવી છે. સુરતના ડુમ્મસ રોડ ઉપર આવેલા પ્રખ્યાત વીઆર મોલને બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી છે અને મળતી માહિતી મુજબ વીઆર મોલને ધમકીનો મેલ આવ્યો હતો અને મેલમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, મોલની અંદર બ્લાસ્ટ કરવામાં આવશે અને હાલ આખો મોલ ખાલી કરવામાં આવી રહેલો છે. ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી ને આ સિવાય દેશની અંદર કુલ 52 જગ્યા ઉપર ધમકીભર્યા મેલ પણ મોકલવામાં આવેલા છે. તો ચૂંટણી પહેલા બનાસકાંઠાની અંદર કોંગ્રેસને મોટો ફટકો પણ પડ્યો છે. લોકસભાની ચૂંટણીની જેમ જેમ હવે નજીક આવતી જોવા મળી છે તેમ તેમ પક્ષ પલટાનો દોર પણ વધતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર મોટા માથા ભાજપની અંદર જોડાયા બાદ હવે મોટી સંખ્યાની અંદર કાર્યકરો પણ ભાજપની અંદર જોડાઈ રહેતા જોવા મળ્યા છે. બનાસકાંઠાની અંદર પણ કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે, જેમાં દાંતા તાલુકાની અંદર કોંગ્રેસના 500થી વધુ કાર્યકર ભાજપની અંદર દાંતા કોંગ્રેસ ઉપપ્રમુખ, સેવાદળ પ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો હવે ભાજપની અંદર જોડાયેલા જોવા મળી રહેલા છે ને જેને જોતા કોંગ્રેસની અંદર હવે મોટો ફટકો પડ્યો હોય તેવો પણ માહોલ બનાસકાંઠાની અંદર જોવા મળી રહેલો છે. તો એ સાથે જ વિવાદનો મામલો હવે ખૂબ જ ઉશ્કેરાયેલો જોવા મળ્યો છે. રૂપાલા અને ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. ગુજરાત સહિત દેશના અનેક સ્થળે રાજકોટની સીટ ઉપર ભાજપી ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર ઠેર ઠેર રેલીઓ યોજવામાં આવી છે. આવા માહોલ વચ્ચે હવે ક્ષત્રિય સમાજના યુવાનો કુળદેવીની સાક્ષી માનીને સોગંદ લઈ રહ્યા છે. વિડીયોની અંદર જોઈ શકાય છે કે મંદિરની અંદર ક્ષત્રિય યુવાનોએ ભાજપ અને રૂપાલાને મત ન આપવા માટે સોગંદ લીધા છે. સાથે જ યુવાનોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટેના પણ સોગંદ લીધા હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થતો જોવા મળ્યો છે. તો એ સાથે જ આચાર સંહિતાની અંદર શું ન કરી શકાય તેની માહિતી મેળવીએ તો સરકાર નવી જાહેરાતો કરી શકશે નહીં, કોઈ નવી યોજનાઓ લાગુ કરી શકતી નથી, સરકારી ખર્ચે મંત્રીઓ ચૂંટણી રેલી કરી શકશે નહીં, મંત્રીઓ તેમના સરકારી વાહનનો ઉપયોગ રેલી કે પ્રવાસ માટે કરી શકશે નહીં, કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરવાની અંદર મનાઈ મૂકવામાં આવે છે, કોઈ પણ સરકારી અધિકારી બદલી કે પોસ્ટિંગ કરી શકતી નથી. આ સંપૂર્ણ જે આચાર સંહિતા લાગે જે બાદ તમે આમાંથી કોઈ પણ એક્ટિવિટી કરી શકતા નથી. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો દેશની અંદર મતદારોની વિગત વર્ષ પ્રમાણે જાણીએ તો 1999ની અંદર મતદારો 62 કરોડ લોકો હતા, જ્યારે 2004ની અંદર 67 કરોડ લોકોએ મતદાન કર્યું હતું. 2009ની અંદર 72 કરોડ લોકો મતદાર તરીકે ઉભરી આવ્યા હતા. 2014ની અંદર 83 કરોડ લોકોએ મતદાન કર્યું હતું. 2019ની અંદર 91 કરોડ લોકો મતદાર તરીકે ઉભરી આવેલા જોવા મળ્યા હતા અને હવે આ વર્ષે એટલે કે 2024 દરમિયાન 96.8 કરોડ લોકો મતદાર તરીકે ઉભરી આવેલા છે અને આ વખતે 96.8 કરોડ લોકો મતદાન કરવાના છે. ઇલેક્ટ્રિક વાહનો ઉપર નવી યોજના પણ અમલમાં લાવવામાં આવશે. દેશની અંદર ઇલેક્ટ્રોનિક વાહનો માટે લાગુ કરવામાં આવેલી ફેમ 2 સ્કીમ 31 માર્ચે સમાપ્ત થવા જઈ રહી છે. તેને બદલાવવા માટે હવે કેન્દ્રએ નવી યોજના EMPS શરૂ કરી છે. આ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદને પ્રોત્સાહન આપવા માટે ટુ વ્હીલર ઉપર 10,000, થ્રી વ્હીલર માટે 25,000 અને 50,000 સુધીનું ડિસ્કાઉન્ટ આપીને રૂપિયા 493.55 કરોડ ખર્ચવામાં આવશે. 4 મહિનાની આ સ્કીમમાં ગ્રાહકોને 1 એપ્રિલ 2024થી 31 જુલાઈ 2024 સુધી લાભ મેળવી શકાશે. એટલે કે 1 એપ્રિલથી લઈને 31 જુલાઈ સુધી આ યોજના શરૂ કરવામાં આવવાની છે અને જેમાં તમે ટુ વ્હીલર ખરીદો છો તો તમને ઇલેક્ટ્રિક વાહનોની ખરીદી ઉપર 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને થ્રી વ્હીલર ખરીદો છો તો 25,000થી લઈને 50,000 સુધીની પણ સહાય કરવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો રાજ્ય સરકાર નવો કાયદો લાવશે. રાજ્ય સરકાર adventure sport, boating, beach activity તેમજ રોપવે સહિતની પ્રવૃત્તિઓ માટે નવો કાયદો અમલમાં લાવશે. પ્રવાસીઓની સુરક્ષા અને સલામતી માટે 13 સભ્યની ઉચ્ચસ્તરીય સમિતિ પણ બનાવવામાં આવશે, જે નવા કાયદાનું ગઠન કરશે. 3 મહિનાની અંદર નવા નિયમોની જાહેરાત કરવામાં આવશે. વડોદરાની અંદર હરણી તળાવ દુર્ઘટના મામલે હાઈકોર્ટ દાખલ કરેલી સુઓમોટાની અંદર પિટિશનની અંદર સુનવાણી દરમિયાન રાજ્ય સરકારે હાઈકોર્ટની અંદર તેની જાહેરાત કરી છે. પશુ સારવાર માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના પશુપાલન મંત્રી રાઘવજી પટેલે રાજ્યની અંદર પશુની સારવાર માટે ચાલતી સેવાઓ અંગે માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે ભારત સરકારની યોજના અંતર્ગત રાજ્યની અંદર હાલ 110 મોબાઈલ વેટરનરી યુનિટ કાર્યરત છે અને આગામી સમયની અંદર વધુ 17 નવા યુનિટ ચાલુ થશે. તેમણે ગુજરાત સરકારની યોજના વિશે જણાવતા કહ્યું છે કે પશુપાલકોની આર્થિક ઉન્નતિ અને પશુને ગુણવત્તાયુક્ત આરોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને જેની માટે આ સારવાર પણ શરૂ કરવામાં આવેલી છે.